પૂર્ણ અંત સુધી જોજો જેથી માતાજી ના અને નાગદેવતાના આશીર્વાદ આપ ઉપર અને આપના પરિવાર ઉપર બન્યા રહે તો ચાલો જઈએ નાગ પંચમી વિધિ શ્રાવણ માસ ની વદ પાચમ અને પાચમ ના વ્રત નો દિવસ આ દિવસે વ્રત કરનારે પોતાના દિવાલ ઉપર બને તો ઉપર નાગદાદાનું દોરવું ઘીનો દીવો કરવો ઘી અને બાજરીના લોટની કોરી કુલેર કરવી પલાળેલી મગની દાળ શ્રીફળ એક વખત આ વ્રત કરવું બને તો આગલા દિવસે ચણા ના લોટ નું જમવું વાર્તા કહેવી અને નાગ દાદાની પૂજા કરવી મિત્રો નાગ નાગપંચમીની વ્રતની વાર્તા એક નાનું ગામ હતું તેમાં એક ડોશી રહી ડોશીને સાત દીકરા હતા છ દીકરા મોટા હતા તેમની વહુને પિયરમાં ઘણું જ સુખ હતું પૈસા ટકાની રેલમ છેલ હતી સાતમા છોકરાની વહુનું પિયર ગરીબ હતું તેથી તેની સાસુ મેણા ટોણા મારે વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની બહુ ને દુઃખ દે બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવાનું આપે નાની વહુના બિચારીના દુઃખના દિવસો પસાર થતા હતા એવામાં નાની બહુ ને સુખનો દિવસ આવ્યો નાની વહુ ગર્ભવતી થઈ એને જેમ જેમ દિવસો પસાર થતા ગયા નાની બહુ ને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય પણ કોણ ખાવા આપે ઘરમાં બધા તેના દુશ્મન એક દિવસ પાક આનંદથી દૂધ પાક ખાધો પણ નાની વહુ ની સામે કોઈ જોયું નહીં બધાએ દૂધ પાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઢંઢેરો આવ્યો સાસુએ કહ્યું

ભગવાન તેનું પેટ ઠારજો એવા આશીર્વાદ બોલી રાફડામાં રહેલી નાગણી નાની બહુ આશીર્વાદ સાંભળતા ખુશ થતી તારે એવી શું વખા પડી કે અહીંયા લાવીને ખાવા પડે નાની બહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી નાની બહુ દુઃખભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને તેને કહ્યું કે દીકરી તું રડીશ નહીં આજથી હું તારી માં આજથી મને તારી માં ગણશે મનમાં જરાય દુઃખ લાવીશ નહીં તારો ખોળો ભરવા અમે બે આવીશું તું તારો ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો પાર ના રહ્યો દિવસો પસાર થવા લાગ્યા પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો નાની વહુએ પોતાના સાસુને બધા કરી કરીગરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ હરખાતી ઉપર મૂકી છું મારી રાખજે એમ કહીને નાની તો પાછી પોતાના ઘરે ગઈ છે ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુ ઘેર આવ્યા છે આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુ ના પિયરિયા તો બહુ પૈસા વાળા છે કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે ફોડો ભરવાની વિધિ પૂરી થયા પછી તો સાસુ ને કહીને નાગ અને નાગણી નાની વહુ ને એમના ઘરે લઈ ગયાં સમય થતા નાની વવ ને દેવના ચક્કર જેવા પુત્રનો જન્મ થયો દીકરો તો રાત્રે વધે છે તેનાથી વધારે દહાડે વધે છે એમ નાની વવ ની સાથે નાગણી વિહાય છે અને તેના બચ્ચા મોટા થાય છે દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ગંટળી મૂકે છે અને નાની વવને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ નાગના બચ્ચા દૂધ પીવા આવશે આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગડીના બચ્ચા દૂધ પીવે છે એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા હોય છે દૂધ હજી ગરમ ગરમ છે નાની વહુ કંઈક કામમાં હોય છે અને નાની વહુનો દીકરો ભાખોડીએ ચાલતા શીખી ગયો છે એ ભાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે કોઈની પૂછડી બળી જાય છે અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓમાં કોઈ ખાંડિયા થઈ ગયા છે કોઈ બાંડિયા થઈ ગયા છે નાગણી નાની નાનીઓને પૂછે છે આ કોણે કર્યું ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું આમ ને આમ ઘણો સમય પસાર થાય છે પછી નાની વહુને નાગ નાગણીએ જીયાણું કરી ને તેના સાસરીએ વિદાય કરે છે જીયાણામાં પુષ્કળ ધન જોઈને નાની વહુ ના સાસરિયા મોઢામાં આંગળા નાખી ગયા એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ હોય છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુ પૂછે છે કે બહેન ક્યાં ગઈ ગઈ છે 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 સાસુ કહે પાણી ભરવા નાગના બચા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પારિયાણામાં જ તે બચ્ચા સંતાઈને બેસે છે અને તેઓ વિચારે છે કે બહેન પારિયાણામાં બેવડું મૂકવા આવશે એટલે આપણે તેને દંશ દઈશું

શ્યામાએ જરા કઈ રોષ રાખ્યા વગર બેસો જેઠાણીઓને આપી દીધી એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય ગયા અને નાની માનિતી નાગદેવતા હે નાગ માતા જેવા નાની વહુ ને ફળ્યા એવા વ્રત કરનાર વાંચનાર સાંભળનાર સૌને ફરજો બોલો જય નાગ માતા જય નાગદેવતા ઓમ નમ શિવાય મિત્રો ને અંત સુધી જોવા માટે ખૂબ ખુબ ધન્યવાદ